છોટાઉદેપુર જિલ્લો એ વડોદરા જિલ્લામાંથી અલગ થયે લગભગ 11એક વર્ષ જેટલા થવા જઈ રહ્યા છે. તો પહેલાં જ્યારે વડોદરા જિલ્લામાં આ બાજુના તાલુકાઓ હતા, આ પૂર્વ પટ્ટીનો વિસ્તાર ગણાતો હતો અને આ તમામ આ બાજુના તાલુકાઓ એ આદિવાસી તાલુકાઓ ગણાતા હતા અને એમાંય ખાસ કરીને રાઠવા બાહુલ્ય આ વિસ્તાર હતો અને આની અલગ પ્રકારની સંસ્કૃતિ, રીત રિવાજો અને એ ભાથીગઢ સંસ્કૃતિ જળવાઈ રહે, આની આગવી ઓળખ પણ જળવાઈ રહે અને એ અત્યાર સુધી પણ સાચવ્યું છે. તેને લઈ અને તત્કાલીન ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ આ વિસ્તારને છોટાઉદેપુરને છોટાઉદેપુર જિલ્લા તરીકે 2013માં આને બનાવવામાં આવેલો. ત્યારથી લઈને 10 વર્ષનો આ સમયગાળો પૂરો થયો. એ સમયગાળાની અંદર આદરણીય મુખ્યમંત્રી તત્કાલીન મોદી સાહેબની જે ભાવના હતી કે આદિવાસી લોકોને છેક વડોદરા સુધી આવવું પડે, એમના કોઈ સરકારી કામો કે એવી કોઈ પણ પ્રકારની વહીવટી પ્રક્રિયાઓ સરળતા બની રહે તેવી ભાવના સાથે આ બધું થયેલું. પણ આજે હું ચોક્કસ કહી શકું છું કે આ છોટાઉદેપુર જિલ્લો અલગ બન્યો ત્યારથી માન લો કે શિક્ષણની વાત કરીએ તો શિક્ષણ ક્ષેત્રે અનેક પ્રકારની નવી નવી સંસ્થાઓ આદિવાસી ગરીબ લોકો માટે આ જિલ્લામાં ઊભી થઈ છે. એમાં તાલુકે તાલુકે એકલવ્ય મોડલ સ્કૂલો હોય, ગર્લ્સ લો લિટરેસી સ્કૂલ હોય, કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય હોય, સરકારી સાયન્સ કોલેજ, એવી અનેક સંસ્થાઓ, સેલ્ફ ફાઇનાન્સ કોલેજો પણ આ જિલ્લાની અંદર શરૂઆત થઈ છે. અને જવાહર નવોદય વિદ્યાલય અહીંયા મળેલી અને મળ્યા બાદ એનું ભવ્ય બિલ્ડિંગ સંખેડા ખાતે બની ગયું છે. આજે ખૂબ સરસ મજાનું શિક્ષણ અંગ્રેજીમાં અહીંના આદિવાસી બાળકો બાદરપુર મુકામે લઈ રહ્યા છે. એથી આગળ જઈને વાત કરું તો ટ્રાઇબલ વિભાગ દ્વારા એક સ્વામિનારાયણની સંસ્થાને આપણે જે સ્કૂલ ઓફ એક્સિલન્સની પણ સંસ્થા આપવામાં આવી છે અને એમાં એ સંસ્થાએ એમના કરોડો રૂપિયા જોડીને, ઇવન અમેરિકાથી પણ દાન લાવીને લગભગ 35થી 40 કરોડના ખર્ચે આ સ્કૂલ ઓફ એક્સિલન્સ સંખેડા તાલુકાના પંચેશ્વર ગામે જે બની રહી છે. એમ કહીએ તો શિક્ષણમાં પણ અનેક અનેક કામો થયા છે. કેન્દ્રીય વિદ્યાલય પણ અહીંયા ફાળવવામાં આવી છે.
એટલે કહી શકાય કે શિક્ષણ ક્ષેત્રે આ પ્રગતિ થઈ છે. પ્રાથમિક શિક્ષણની વાત કરીએ તો પ્રાથમિક શિક્ષણમાં પણ આ જિલ્લામાં 900 જેટલા ઓરડાઓની ઘટ છે, એની સામે લગભગ 800 જેટલા ઓરડાઓ આપવામાં આવ્યા છે, જેનું ટેન્ડરિંગ પણ કરવામાં આવ્યું છે. એટલે હું ચોક્કસ કહી શકું કે શિક્ષણમાં પણ ઘણું બધું કામ થયું છે. એવી રીતે સિંચાઈની વાત કરીએ તો સિંચાઈમાં પણ આજથી 45, 50, 50 વર્ષો પહેલાં બનેલા ડેમો, 13 જેટલા સિંચાઈ તળાવોમાં પણ રાજ્ય સરકારે ખૂબ મોટી માતબર રકમ આપીને આ એનું નવીનીકરણ અને આધુનિકરણ કરવા માટે અને પૂરતું જે કમાન્ડ એરિયા નિશ્ચિત કરવામાં આવેલો, જેટલા હેક્ટર પિયત થવા માટેનો જે નહોતું થતું તેને પણ સંપૂર્ણ કમાન્ડ એરિયામાં સિંચાઈનું પાણી મળી રહે તે માટે પણ રાજ્ય સરકાર સુખી ડેમની વાત કરીએ તો 250 કરોડ રૂપિયા જેટલી માતબર રકમ આપી અને સુખી સિંચાઈની 45 વર્ષ પહેલાં બનેલી કેનાલો આજે નવીનીકરણ એના કામો ચાલુ થઈ ગયા છે. જિલ્લાના 13 સિંચાઈ તળાવો નાની સિંચાઈ યોજનાના જે રાજ્યના પંચાયત વિભાગ હસ્તક છે તેને પણ રાજ્ય સરકારે લગભગ 25થી 35 કરોડ જેટલી રકમ આપી અને એ 13 સિંચાઈ તળાવો જે 50 વર્ષ પહેલાં બનેલા છે એ સિંચાઈ તળાવો મારફત પણ જેના કમાન્ડ એરિયામાં પૂરતું પાણી મળી રહે, જે કેનાલો જર્જરિત થઈ ગયેલી, તૂટી ગયેલી, એના એચઆર તૂટી ગયેલા, આ બધું જ જે વસ્તુ છે એ પણ આજે આ જિલ્લામાં બની રહ્યું છે. અને આ જિલ્લામાં ઘણા બધા ખેડૂતોની ને રાજકીય આગેવાનોની માંગ નર્મદાનું પાણી સિંચાઈ માટે આ જિલ્લાને મળે છે, તેના માટે પણ રાજ્ય સરકાર ખૂબ સરળતાથી આનો વિચાર કરી અને આ જિલ્લાને કઈ રીતે સિંચાઈનું પણ પાણી આપી શકાય તેના માટે પણ આગામી દિવસોમાં યોજનાઓ બનશે એવો મને વિશ્વાસ છે. સાથે સાથે પીવાના પાણીની વાત કરીએ તો પીવાના પાણી માટે હું એમ કહી શકું, આઝાદીના આટલા વર્ષ પછી ભારતના એક વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ 2019ની સાલમાં આ દેશના સંપૂર્ણ ગામોને 7 લાખ ઉપરના ગામોને આ પીવાનું પાણી નળથી જલ મળી રહે તે માટેની યોજનાનું એમને કલ્પના કરી આ દેશમાં. અને છોટાઉદેપુર જિલ્લામાં પણ નલ સે યોજના અંતર્ગત ઘણા બધા કામો ચાલી રહ્યા છે. યોજના બહુ મોટી છે, ગામે ગામ પાણી લઈ જવાનું છે અને એમાંય બધા ફળિયાઓને કવર કરવાનું હોય. આટલું ભગીરથ કાર્યમાં સાથીઓ સમય તો લાગે, પરંતુ ઘણા બધા ગામોની અંદર હું કહી શકું છોટાઉદેપુર જિલ્લામાં કે પાણી મળતું થયું છે અને દિવાળી સુધીમાં હજુ ઘણા બધા ગામોના ક્લસ્ટર પોકેટને આવરી લેવામાં આવશે, એટલે પીવાના પાણી માટે પણ આ કામ થઈ રહ્યું છે. અને એ ફિલ્ટરયુક્ત, ક્લોરીનયુક્ત પાણી આપવામાં આવશે, જેને કરી અને આદિવાસી બાળકોને જે ખંજવાળના, દાંતના એવા અનેક પ્રકારના ચર્મરોગો થાય છે તેમાંથી પણ મુક્તિ મળશે એમ હું માનું છું. અને ખેતીની વાત કરું તો ખેતીમાં પણ આ જિલ્લો, એના ખેડૂતો, એના લોકો ખૂબ મહેનતુ છે. એ મહેનતુ લોકોને આધુનિક પ્રકારની ખેતીથી એમને સારી આવક મળી રહે તે માટે પણ આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે અનેક યોજનાઓ મૂકી છે. અને એમાં પણ અમારા જે ગુજરાતના રાજ્યપાલ સાહેબ છે એ પ્રાકૃતિક ખેતી પર સૌથી વધારે જોર મૂકે છે. સાથીઓ, હું આનંદ સાથે કહી શકું કે આ જિલ્લામાં ઘણા બધા ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે, આધુનિક ખેતી તરફ વળ્યા છે અને એ જીરો રાસાયણિક એ ખાતરો હોય કે રાસાયણિક દવાઓ હોય, પેસ્ટિસાઇડ હોય, એમાંથી મુક્ત બની અને એ લોકો આ જિલ્લામાં ખેતી કરી રહ્યા છે, જે એક ખૂબ સારી બાબત કહેવાય. એવી એવી અનેક રોજગારીની દ્રષ્ટિએ વાત કરીએ તો આ જિલ્લામાં રોજગારી મળી રહે તે માટે આ 10 વર્ષની અંદર જીઆઈડીસીનું પણ આયોજન જિલ્લા કક્ષાનું કરવામાં આવ્યું છે. એ પણ એની પણ આગામી સમયમાં એ આ જિલ્લામાં આવશે. અને હજુને પણ જે આપણા વિદ્યાર્થીઓ છે, જે ઉચ્ચ કક્ષાએ ભણેલા છે, એને સારી ટ્રેનિંગ મળી રહે, એ નીટ અને જી જેવા આદિવાસી માં જવા માંગતા હોય એન્જિનિયરિંગમાં અને મેડિકલમાં, એમને રાજ્યનું આદિજાતિ વિકાસ વિભાગ એ મફત કોચિંગ ક્લાસોની સુવિધા પણ આજે આપતું થયું છે છેલ્લા ત્રણેક વર્ષથી. એટલે રોજગારીની દ્રષ્ટિએ પણ કામ થઈ રહ્યું છે. આવા અનેક અનેક ક્ષેત્રોએ આ જિલ્લો 10 વર્ષમાં એમ કહું તો આ રીતે આગળ વધવાનો પ્રયાસ કરી રહ્યો છે. જેના માટે હું તો ત્યાં સુધી કહું છું કે આ જિલ્લાની અંદર અનેક પોલિટિકલ પાર્ટીઓ કામ કરે છે અને એ બધી જ પોલિટિકલ પાર્ટીઓ આ વાત જે મેં મૂકી છે એ વાતથી ઇનકાર નહીં કરી શકે. હા, કંઈક ભૂલ થઈ હોય એ ભૂલોને પણ સુધારવાની કામગીરી શરૂ થઈ રહી છે. અને જે સરકારી કચેરીઓ છે, જિલ્લો નવો બન્યા બાદ તમામ વિભાગની સરકારી કચેરીઓ બનવી જોઈએ, એના માટે પણ તેજીથી કામ ચાલી રહ્યા છે. આ જિલ્લામાં નવી જેલ માટે જમીન ફળવાઈ છે, પછી જિલ્લા કક્ષાનું ફાયર સ્ટેશન માટે જમીન ફળવાઈ છે. આ આદિવાસી છોકરીઓ અને છોકરાઓ માટે આદિજાતિ વિકાસ વિભાગ હસ્તક સરકારી કન્યા છાત્રાલયોની પણ જમીન ફળવાઈ અને ઘણી જગ્યાએ એના કામો પણ ચાલી રહ્યા છે. એટલે એમ કહી શકું કે આ જિલ્લામાં, અને આપણે આગળ જઈને વાત કરીએ તો રસ્તાઓ બાબતે પણ રાજ્ય સરકાર, રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલ સરકારે આ જિલ્લામાં જ લગભગ 400 કરોડ રૂપિયા તો માત્ર ગત બજેટની અંદર ફાળવવામાં આવ્યા છે. હા, અમારી આ બીજી જે નેશનલ રોડોને એમાં જરી ખામીઓ છે, એ ખામીઓ પણ આગામી સમયમાં દિવાળીથી સુધાર લેવાનો સરકારનો પ્રયાસ ચાલી રહ્યો છે. એટલે ટૂંકમાં એમ કહું કે આ જિલ્લો રાજ્યના 14 આદિવાસી જિલ્લામાં વિકાસની રીતે હવે એના કદમ માંડી દીધા છે અને ચોક્કસ આ 14 આદિવાસી જિલ્લાઓમાં આ છોટાઉદેપુર જિલ્લો પણ ખૂબ આગળ પડતો જિલ્લો બને એ માટે હું ઈશ્વરને પ્રાર્થના સાથે આભાર. હવે જ્યારે આરોગ્ય ક્ષેત્રની વાત કરું તો આરોગ્ય ક્ષેત્રની અંદર પણ આ જિલ્લાની અંદર મેડિકલ કોલેજ ફાળવવામાં આવી છે. રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર અને આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો એવો એક નિર્ધાર હતો કે તમામ આદિવાસી જિલ્લાઓમાં મેડિકલ કોલેજ હોય, તો છોટાઉદેપુર ખાતે પણ મેડિકલ કોલેજની ફાળવણી કરવામાં આવી છે. તેના માટે 212 પલંગની નવી હોસ્પિટલનું મકાન પણ લગભગ બાંધકામના પૂર્ણતાના આરે આવ્યું છે. અનેક પીએચસી અને સીએચસી બનાવવામાં આવી રહ્યા છે. જે જૂના પીએચસી સીએચસી થઈ ગયા છે, જે જર્જરિત થઈ ગયા છે, એને પણ નવા બનાવવામાં આવ્યા છે. લગભગ 26 જેટલા ડૉક્ટરો અહીંયા જીપીએસસી પાસને મૂકવામાં આવેલા, પરંતુ તેઓ આ છોડી અને બોન્ડ ભરીને અન્ય જગ્યાએ જતા જતા રહ્યા હોવાથી આ ડૉક્ટરોની થોડી કમી છે. પરંતુ એમાં પણ હમણાં તાજેતરની અંદર જ બીજા નવીન ડૉક્ટરો પીએચસીમાં આપવામાં આવ્યા છે. એટલે લગભગ એકાદ વર્ષની અંદર હું એમ સમજું છું કે ઘણા બધા સરકારી ડૉક્ટરો પણ આ જિલ્લામાં આવશે અને દિવાળી પછી મેડિકલ કોલેજનું જે પીપીપી મોડલનું કામ છે એ પણ લગભગ શરૂ થઈ જશે. એટલે એમ કહી શકાય કે આ જિલ્લાના આદિવાસી છોકરા છોકરીઓને, જેઓ ગરીબ છે, જેઓ છેવાડાના ઊંડાણના ગામોમાં રહે છે, પણ જેનામાં ટેલેન્ટ છે, જેને નીટ પરીક્ષા પાસ કરી છે, એવા છોકરા છોકરીઓને પણ આવનારા દિવસોમાં ઘર આંગણે ડૉક્ટર બનવાનું તેમનું સપનું પૂરું થશે, જે પહેલાં બહાર જવાના કારણે, બહાર રહેવાના કારણે નહીં થઈ શકતું હતું. આ પણ એક ભગીરથ કાર્ય આ જિલ્લામાં થવા જઈ રહ્યું.